આજના આ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો, ગ્રામજનો અને વિદ્યાર્થીઓને મારા પ્રેમભર્યા નમસ્કાર. આજનો મારો વિષય છે બેટી બચાવો. બેટી બચાવોના સંદર્ભમાં વક્તવ્ય રજૂ કરવા જઈ રહી છું, તો હું આપને વિનંતી કરીશ કે આપ સૌ શાંતિથી સાંભળશો. મહાન પુરાતન સંસ્કૃતિ અને ધર્મપરાયણ એવા ભારત દેશના સરકારે દીકરીઓને બચાવવા માટે બેટી બચાવો અભિયાન શરૂ કરવાની જરૂરી ઊભી થઈ છે. એ પણ આપણા માટે ખૂબ દુઃખીની વાત કહેવાય. હજી પણ સ્ત્રીઓને જેટલું સન્માન મળવું જોઈએ એટલું નથી મળતું, કેમ કે તેઓને હાલમાં મહત્વ આપવામાં આવતું નથી. આજે ભારત દેશમાં પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા ઘટતી જાય છે, એ ખૂબ જ ચિંતાનું કારણ છે. સમગ્ર ભારતમાં દીકરીઓને શિક્ષિત બનાવવા અને દીકરી ભ્રૂણ હત્યાથી દૂર કરવા માટે આપણા દેશના પ્રધાનમંત્રી ભાઈ મોદી સાહેબ દ્વારા બાવીસમી જાન્યુઆરી બે હજાર પંદરના રોજ હરિયાણાની પાણીપત શહેરથી બેટી બચાવો બેટી પઢાઓ યોજના શરૂ કરવામાં આવી હતી. સમાજમાં નારી ભ્રૂણ હત્યાનું દૂષણ ઝડપથી પસરી રહ્યું છે. આ સમસ્યા પર ગંભીર ચિંતન કરી તેના વિરુદ્ધ ઝુંબેશ ઉઠાવવા આપણે સૌએ સક્રિય થવાની જરૂર છે, નહીં તો ભાવાની સમસ્યા વિકટ પરિસ્થિતિ સર્જશે. શું સ્ત્રી વિહોણીની દુનિયાની કલ્પના પણ આપણે કરી શકીશું? દુનિયામાં સ્ત્રી જ ન હોય તો સંસાર વંશવેલો કશું જ સંભવિત નથી. માતા, બહેન, પત્ની વગેરે સ્ત્રી સંબંધની સાથે જ સંસાર ટકી રહ્યો છે. જીવ જીવને જ જન્મ આપી શકે છે. મૃત પદાર્થમાંથી કદી જીવ ન સંભવે. કહેવાય છે કે પુરુષ ઘરનું આંગણું, નારી ઘરનો મોભ. નારી શક્તિનું રૂપ છે, ન ભૂલો એના જમ. સમાજમાં ખોટી માન્યતા અને લોકમાનસન રૂઢ થયેલા વિચારો એ જ સ્ત્રી ભ્રૂણ હત્યાને સળગતો પ્રશ્ન બનાવી દીધો છે. સરકાર શ્રી વિવિધ યોજનાઓ દ્વારા સ્ત્રીઓને પુરુષ સમાન અધિકારી આપવામાં પ્રયત્ન કરી રહી છે. બેટી બચાવો યોજના તે પૈકીની એક છે. દેશમાં સતત ઘટી રહેલા કન્યા શિશુ પ્રમાણને સંતુલિત કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. ભારતમાં પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સાક્ષરતા દર ખૂબ જ ઓછો છે. આ પણ સ્ત્રીઓના શોષણનું એક કારણ છે. તેથી બેટી બચાવોનો મુખ્ય ઉદ્દેશ કન્યાઓનું પ્રમાણ વધારીને તેમને માન સન્માન અપાવવાનું છે. દીકરી એ બે કુળને તારે છે. દીકરી પિતાનું તેમજ પતિનું, એમ બે કુળની લાજ રાખે છે. નારી તો ખરેખર નારાયણી છે. અત્યારની પરિસ્થિતિમાં થોડોક તો સુધારો આવ્યો જ છે. વિવિધ યોજનાઓ અને સરકારના અથાગ પ્રયત્નોથી સ્ત્રીને આજે સમાજમાં મોભાનું સ્થાન પ્રાપ્ત થયું છે. આજે ભારત દેશમાં સ્ત્રીઓ વિવિધ ઊંચા પદો પર વિરાજમાન છે, જે આપણા માટે ગૌરવની વાત છે. તો હું અંતમાં આટલું જ કહેવા માંગીશ કે દીકરી કે દીકરો સમાન ગણી સમાજને મોભાનું સ્થાન આપીશું. બેટી હે તો કલ હે. સહ અસ્તુ, જય હિન્દ.